ફ્રેન્ડ્સ, કેરીનું અથાણાં તમે ખાધા હશે અને બનાવ્યા પણ હશે, પરંતુ આજે હું તમારા માટે ઇન્સ્ટન્ટ બનતું અથાણું લાવી છું. આ અથાણામાં કેરીને નહીં સૂકવવી પડે કે નહીં વધારે મસાલાની પણ જરૂર નહીં પડે અને તરત જ તમે બનાવો અને ખાઓ એવું ખાટું મીઠું અને ચટપટું તીખું ખૂબ જ બધા ફ્લેવરવાળું આપણે અથાણું બનાવીશું. ચલો લે સ્ટાર્ટ. વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને મારી વિનંતી છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને મારી આજની વિડીયો તમને થોડી પણ પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો લે સ્ટાર્ટ. તરત બનાવીને તરત ખવાય તેવું કેરીનું અથાણું બનાવવા માટે અહીં મેં 3થી 4 કેરી કાચી કેરી લીધી છે. તમે કોઈ પણ જાતની કેરી લઈ શકો છો અને આવા નાના નાના સાઇઝના ટુકડા કરી લેવા. તમે ઈચ્છો તો આ ટુકડાને થોડા પવનમાં સૂકી જાય તે રીતનું તમે કરી શકો છો અથવા તો પંખા નીચે પણ રાખી શકો છો, પરંતુ મેં તાજી જ કેરી લીધી છે. અહીં હું મસાલો રેડી કરવા માટે એક કડાયામાં એક નાની ચમચી મેથી દાણા લઉં છું અને એક ચમચીની સામે સામે મેં 5 ચમચી જેટલી રાઈ લીધી છે. અહીં મારી રાઈની સાઇઝ નાની છે, તમારી જોડે જો મોટી સાઇઝની રાઈ હોય તો તે પ્રમાણે તમારે એક ચમચી ઓછી લેવી. તો હું રાઈ અને મેથીને શેકવાના નથી, પરંતુ તેમને થોડા ડ્રાય કરવાના છે. તો કડાયું ગરમ થાય એટલે તરત ગેસ બંધ કરી દેવો અને તેમને શેકી લેવા. હવે તેને ઠંડા કરી દઈશ. મેથી તમારે થોડીક જ લેવી ફ્રેન્ડ્સ, નહીં તો અથાણું તમારું કડવાશ જેવું લાગશે. જેથી કરીને મેથીની સામે એક ચમચી મેથી લો તો 5 ચમચી તમારે રાઈ લેવી. તમે અહીં વરિયાળી અને સૂખા ધાણા જીરું પણ તમે નાખી શકો છો, પરંતુ અહીં આપણે ટ્રેડિશનલ રીતે આપણે અથાણું તૈયાર કરીએ છીએ, જેથી કરીને જે ટ્રેડિશનલમાં જે મસાલો ઉપયોગ થાય છે તે જ મસાલો આપણે યુઝ કરીશું. તો તેને હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે તેને કરકરું આપણે દળવાનું છે. તેનો ફાઇન પાવડર બનાવવાનું નથી ફ્રેન્ડ્સ, તેને થોડું કરકરું જેટલો પાવડર બને તે રીતે બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, હું ચમચીથી તમને બતાવું, આ રીતનો તમારે પાવડર રેડી કરવાનો છે. બસ આટલો જ મસાલો છે ફ્રેન્ડ્સ, અને તરત જ આનાથી અથાણું બની જશે. હવે જે આપણે નાની સાઈઝના કેરીના ટુકડા કર્યા હતા તે આપણે લઈશું. તમે કેરીના ટુકડાને થોડા તાપમાં પણ તમે છે ને સૂકવી શકો છો, પરંતુ અહીં આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું છે તે પણ તમારે બેસ્ટ જ બનશે. તો અહીં આપણે મસાલા હવે કરીશું. જે મસાલો આપણે ગ્રાઇન્ડ કર્યો હતો તે મસાલો પહેલાં તો એડ કરીશું. સાથે આપણે કાશ્મીરી લાલ મરચું મેં 3થી 4 ટીસ્પૂન લીધું છે. આનાથી આપણે અથાણાનો કલર બેસ્ટ દેખાશે, જેથી કરીને કાશ્મીરી રેડ ચીલી તમારે વધારે લેવી. સાથે અહીં એક મોટી ચમચી ભરીને હું હળદર પાવડર નાખું છું.
હવે આટલો જ મસાલો નાખવાનો છે ફ્રેન્ડ્સ, આમાં કોઈ જ વધારાના મસાલા છે નહીં. બસ ઘરના બેઝિક મસાલા સાથે આપણે એકદમ ચટપટું અથાણું તૈયાર કરીશું. હવે આ બધા જ મસાલા હું એક ચમચીની મદદથી બધા જ કેરીના ટુકડા ઉપર કોટ થઈ જશે. હવે અથાણાને ચટપટું બનાવવા માટે અહીં મેં એક કપ ભરીને ગોળ લીધો છે. તો તમે ગોળનો પાવડર પણ લઈ શકો છો અને ગોળ થોડો નાખવો તે જરૂરી છે ફ્રેન્ડ્સ, નહીં તો અચાર છે જે આપણું અથાણું છે તે વધારે સ્પાઇસી બની જશે, જેથી કરીને અહીં ગોળ થોડો નાખીશું. તો ગોળ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. આની મસ્ત ધીમી ધીમી સુગંધ આવી રહી છે. હવે આપણે મીઠું નહોતું નાખ્યું, જેથી કરીને એક મોટી ચમચી ભરીને મીઠું એડ કરીશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેરીમાં બધો જ મસાલો કોટ થઈ ગયો છે. હવે નાખીશું અંદર તેલ, પરંતુ તેલ ગરમ કરીને નાખવાનું છે. તેના પહેલાં હું અહીં એક બાઉલ ભરીને મારા કેરીના ટુકડા કોટ થઈ ગયા છે, જેથી કરીને એક મોટા બાઉલમાં હું ટ્રાન્સફર કરી લઈશ, જેથી કરીને મને બધો જ મસાલો ફેરવતા ફાવે. તો અહીં મેં કડાયું લીધું છે, તેમાં સરસિયાનું તેલ મેં 2 મોટી ચમચી ભરીને સરસિયાનું તેલ લીધું છે અને 3 ચમચી મેં કપાસિયા તેલ એડ કર્યું છે. તમે કોઈ પણ કુકિંગ ઓઇલ આમાં લઈ શકો છો, મગફળીનું પણ તમે તેલ લઈ શકો છો અથવા તો એકલું સરસિયાનું તેલ પણ તમે આમાં લઈ શકો છો. તો અહીં મેં બંને તેલ મેં 5 ચમચી જેટલું મેં 5થી 6 ચમચી જેટલી થઈ છે, તો એટલું તમારે તેલનું માપ લેવું. તો અહીં તેલ ગરમ થતાં 2 મોટી ચમચી ભરીને મેં રાઈ એડ કરી છે. રાઈ ફૂટી જાય એટલે મેં લસણની કળીઓ 15થી 20 જેટલી મેં લીધી છે, તેને આખી જ રાખવી ફ્રેન્ડ્સ. અને લસણની કળી થોડી બ્રાઉન થઈ જાય એટલે 10 નંગ જેટલા મેં સૂખા લાલ મરચાં એડ કર્યા છે. આ બધું નાખતા મસાલામાં એટલો ટેસ્ટ આવશે ને, એટલું ફ્રેગ્રન્સ આવશે ને કે ના પૂછો વાત. અહીં જ મને સુગંધ પરથી મને ખ્યાલ આવી ગયો છે કે મારું અથાણું તો બેસ્ટ અને ટેસ્ટી જ બનવાનું છે. તો અહીં મેં ગેસ બંધ કરી દીધો છે. તેલને આપણે રૂમ ટેમ્પરેચર પર થાય તે પ્રમાણે એટલું ઠંડુ થવા દઈશું. જો ગરમ ગરમ તેલ આપણે એડ કરીશું મસાલામાં તો મસાલા બધા બળી જશે, જેથી કરીને તેલને થોડું રૂમ ટેમ્પરેચર થાય તે રીતનું ઠંડુ થવા દઈશું. તો તમે જોઈ શકો છો તેલ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેલ મસાલામાં એડ કરીશું.
હવે બરાબર મિક્સ કરી લઈશું. તો મને લાગી રહ્યું છે કે મારા અથાણામાં 1થી 2 ચમચી જેટલું તેલ વધારે પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે બરાબર અથાણું મિક્સ કરી દઈશું. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય તેવું અથાણું આપણું રેડી થઈ ગયું છે. હવે આ અથાણામાં વિનેગર નાખવાની કોઈ જરૂર નથી. તમારે ચટપટો અને ખાટો અથાણું જોઈતું હોય તો તમે આમાં અડધું આમચૂર પાવડર એડ કરી શકો છો, પરંતુ ટ્રેડિશનલ રીતે આ જ રીતે અથાણું બને છે. હવે અથાણાને 2થી 5 કલાક સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને આપણે જે અંદર ગોળ છે તે બરાબર મિક્સ થઈ જાય અને ઓગળી જાય. તો મેં 2 જ કલાક થયા છે અને તમે જોઈ શકો છો તે.